રામ રામ ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી તમામ દ્વારા તમામ ખેડૂત મિત્રોને હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે રાણપુર તાલુકાના ધારપીપળા ગામે આવ્યા છીએ. તો આપણે વિજયભાઈને પૂછ્યું કે તમારું આખું નામ શું છે?
વિજયભાઈ મનસુખભાઈ ચીડિયા.
ઠીક. વિજયભાઈ, તમને આ ગોદરેજ કંપનીનું હસ્કી સ્પ્રે કરાયો તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
મને રિઝલ્ટ સારું લાગ્યું છે અને ખડબડ બધું આમ કમ્પ્લીટ સુકાઈ ગયું છે અને કપામાં ઉપર આપણે છંટકાવ કર્યો તો એમાં પણ રિઝલ્ટ સારું હતું. એમાં પણ ખડ બધું સૂકવી નાખ્યું હતું.
ને કેટલા દિવસ થયા વિજયભાઈ તમે સ્પ્રે કર્યો ઈ?
8 થી 8, 9, 10 દી જેવું થયું છે.
ઠીક, 10 દિવસ થયા. તો તમે બીજા ખેડૂતને ભલામણ કરી શકો કે આ રિઝલ્ટ કેવું મળ્યું?
હા, રિઝલ્ટ સારું જ છે. બીજા ખેડૂતોને ભલામણ આપણે કરવી છે કે ભાઈ આવડું આ ખડ માટે સારા મારું કહેવાય, 5G માટે આપણે.
બરોબર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો અહીંયા આજે આપણા ધારપીપળા મુકામે છે વિજયભાઈની વાડીએ એક ગોદરેજ કંપનીનું જે નવી આવેલી દવા હસ્કીનું એક પાક નિદર્શનનો નાનો એવો કાર્યક્રમ રાખેલો છે, જે અહીંયા ટ્રાયલ આપેલું હતું અશ્વિનભાઈ સાહેબ દ્વારા. તો આ દવા વિશે વાત કરું, હસ્કી એટલે કે ડબલ ઝેર આવે છે, પ્લાયથોબિક સોડિયમ અને ગ્લાયફોસેટ, આ બંને ઝેર આવે છે, એટલે કંપની એનું નામ રાખ્યું છે Husky double power double action, double શક્તિ અને ડબલ બેનિફિટ બાપુ. એટલે હા, ડબલ શક્તિ, ડબલ પાવર, ડબલ એક્શન અને ડબલ બેનિફિટ, એટલે ખેડૂતોને ડબલ ફાયદો થાય છે. એક તો અહીંયા જોઈ શકો છો ખડ પણ બળી જાય છે અને લાંબા ગાળા સુધી ગોઠણમાણું ખડ હોય તો એ પાડી દે. કેટલું ગોઠણમાણું ખડ હતું તો પડી ગયું કમ્પ્લીટ. અને આ 5G કપા હોય તો એની ઉપર તમારે છંટકાવ કરે તો પણ કપાસને કઈ ના થાય અને ખડ બધું બળી જાય. આ દવાનો તમે શેઢે પાળે પણ ઉપયોગ કરી શકો અને 5G કપાસ હોય તો ગ્લાયફોસેટ એમાં પણ ઉપયોગ કરી શકો. આ દવાની ખાસિયતો વિશે વાત કરું તો એક તો ઝડપી કાર્યવાહી છે, જટિલ જટિલ નિંદામણ ઉપર અસરકારક નિયંત્રણ આપે છે અને લાંબા ગાળા સુધી. હમણાં તો આપણે વાત કરીએ ભાઈ, બિયારણ ઉપર પણ કોટિંગ ચડાવી દે એટલે ખડ તો બળી જ જાય છે, પણ અંદર જ્યાં ખડનું બિયારણ પાકીને પડ્યું હોય છે એની ઉપર કોટિંગ ચડાવે એટલે એને ફૂટવા દેતું નથી અને એક જ વારમાં સંપૂર્ણ સમાધાન મળે છે અને લાંબા ગાળાનું નિયંત્રણ મળે છે. અને હસ્કી એ ગોદરેજ કંપનીનું પાયના ટેકનોલોજી વાળી વસ્તુ છે, એટલે પાયનાને જો અપનાવવામાં આવે ગોદરેજનું હસ્કી તો ખેડૂતોને ઘણો બધો ફાયદો થાય. અને નિંદામણની અત્યારે જે સમસ્યા છે અહીંયા જોઈ શકાય છે કે જે સાંટેલું છે ક્ષેત્ર એમાં સાહેબ બિલકુલ ખડ જોવા મળતું નથી અને બાજુમાં જ્યાં નથી સટાણી દવા અહીંયા ગોઠણ અમાણું થઈ ગયું છે ખડ. એટલે આ ખરેખર આમ ખેડૂતો માટે વાપરવા જેવું ખરું. તો બાપુ, તમારું જોઈને શું કેવું છે તમારું આમાં?
હા, નમસ્કાર ખેડૂત મિત્રો. ખરેખર આ જે સાહેબે વાત કરી એ નિંદામણ નાશક દવા રહે ને એ ખેડૂત માટે બહુ ઉપયોગી છે અને જે આધુનિક ખેતી કરવા માંગતા હોય એના માટે તો વિશેષ લાભ છે. એનો વિશેષ લાભ કયો કે આને એક વખત નાખ્યા છાંટી દો પછી 12 મહિના સુધી એનો પાવર રહેશે અને ડબલ પાવર છે. એટલે ખરેખર આનંદની વાત કહેવાય. ખેડૂતોને ખર્ચ બી ઓછો થાય અને નિંદામણ ન થાય અને કપાસ સારો થાય.
તો બાપુએ જે માહિતી આપી એ પ્રમાણે કે ભાઈ આજે હસ્કી છાંટવામાં આવે તો ડબલ પાવર, ડબલ એક્શન અને ડબલ બેનિફિટ મળે ખેડૂતોને અને ઓછા ખર્ચા લાંબા ગાળાનું નિયંત્રણ મળે. આ ઉપરાંત ફાયજે કપાસ ઉપર પણ છંટકાવ કરી શકો, શેઢે પાળે પણ છંટકાવ કરી શકો. બાગ બગીચો ગમે ત્યાં હોય તો ત્યાં ખડને નિંદામણનો જ્યાં પણ તકલીફ હોય ત્યાં તમારે જો જટિલ નિંદામણોનું નિયંત્રણ કરવું હોય તો હસ્કી છાંટવામાં આવે છે. ગોદરેજ કંપનીનું પાયના ટેકનોલોજી વાળું અને એક નવી આધુનિક યુગનું નિંદામણ નાશક ગણાય છે. એટલે એક શક્તિશાળી નિંદામણ નાશક ગણવું હોય તો હસ્કીને ગણી શકાય. એને અહીંયા આપણે રૂબરૂ જોયું અને ખેડૂતનો પણ અભિપ્રાય મેળવ્યો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને આ જે ગોદરેજનું હસ્કી છે પાયના ટેકનોલોજી વાળું એ વાપરવા માટે ભલામણ કરું છું. અને સાહેબે જે ડેમો આપ્યો એનો રૂબરૂ મુલાકાત લઈને ઘણા બધા ખેડૂત મિત્રો અહીંયા જોયું, તો તમને કેમ લાગે છે, વાપરવા જેવું ખરું ને? જોશથી બોલો. હા, આવતા વર્ષે વાપરશો હવે પછી? હા, ઠીક. તો આવજો, આભાર. હવે પછી આપણે નવો વિડીયો બનાવે ત્યાં સુધી રજા આપો. અને બાપુ તમારો પણ આભાર, તમે સરસ મજાની માહિતી આપી.